પાણી ભર્યું બધે, વરસાદનું પાણી ભર્યું છે. ધારુમાં પલરવા જવું છે, માણવા. હા, સુનકર રસ્તો છે જો. કેવો વરસાદ પડે જો. મિત્રો, સરસ મજાનો વરસાદ પડે છે ને જંગલમાં નીકળ્યા છીએ અમે બંને ફરવા.
અહીંથી વહી જાવ.
આમાં રિવોલ્વર ભેગી લઈ લે ભાઈ. કેવી આંબલી છે,
એની નીચે ઓલો વરસાદ પડ્યો.
હૂંફ આવે, હૂંફ એકદમ.
બેઠો નથી ને અમે કે
અહીંયા ઓલું હતો માળો, ખબર? બચ્ચા અહીંયા હતા, અત્યારે નથી. જો અહીંયા હતો માળો, મસ્ત. હો,
માંથી આમ આગળથી વહી ગયા હોત તો.
આમાં જંગલમાં છે ને ક્યાંક બેઠા હોય સિંહ આમાં અત્યારે.
ઓલું શું છે ખબર ને? અહીંયા તો કાકડો હોય. અહીંયાથી કઈ બાજુ ગયા હશે ખબર છે?
એ આમ જંગલમાં વહી ગયા હોય.
પતંગિયા તો શું કેવા ઉડે. ઓલો સિંહ અહીંથી આમ આવ્યો તો ખબર?
આમાં સિંહ બેઠો હોય તો આનો સોંગ આવે ને એ જબરજસ્ત હોય છે.
આ અવાજ તો કોઈ દિવસ સાંભળો.
એટલે એ અવાજ સાંભળવા જ જવું છે આમ.
હું જાઉં છું, જવા દે ને.
હાલ હાલ હાલ. ના ના, આટલામાં ભાઈ આમ કાંઈ નથી. હે, નીચે તો જો, આ ઝાડ તો જો, માથે દીપડો નથી ને?
હું ઈ જોઉં છું, મેં તો આમાં ક્યાંય લપાણો નથી.
આ બાજુ ઘનઘોર જંગલમાં છીએ
હું તો પાંદડાનો અવાજ જ.
મિત્રો. આ છે ને નેચરલ, આ બધું માણવું ને એ એક મજા છે. એકદમ જંગલ જોવો, ઘટાટોપ, <laughs> મસ્ત છે. નિશબ્દ કહેવાય, આનું વર્ણન ન થઈ શકે, સમજાણું?
મજા જ આવે.
મસ્ત વરસાદ આવ્યો.
મસ્ત.
કેવી પ્રકૃતિના કેટલા કેટલા રંગ અને કેવી કેવી ડિઝાઇન હોય પ્રકૃતિની, જોવો તમે. હા, એ પ્રકૃતિ છે એકદમ નીરવતા, આમાં માણસ આવે જ નહીં કોઈ દિવસ, સમજાણું? અહીંયા માત્ર ને માત્ર પ્રકૃતિ હોય, નિસર્ગ હોય. આ સાપ ક્યાં જતા છે આમાં? હે, બધા
દર
દરમાં તો પાણી આવી જાય.
જો અહીંયા, આ જો અહીંયા દર કેટલું ઊંડું છે જો અહીંયા.
હે, ક્યાં છે?
ઊંચાઈ ઉપરના દર હોય ને એની અંદર વયા.
આમાં આવી જતા છે નહીં, આમાં પડ્યા રહેતા છે ને. તો વસેટીનો વેલો છે જયશ્રી, જો આ.
એમ
કેવું મસ્ત છે, અવાજ કેવો આવે.
આવું સંગીત તમે ગમે એવું વાદ્ય લ્યો ને વગાડો તો આ સંગીત તમને ક્યાંય ન, એટલું સરસ
સાચી વાત છે. ક્યાંય નું આવે રેઇન સોંગ.
રેન સોંગ.
અહીંયા છે ને આ ધાર ઉપર આ જંગલમાં વાઇપર બહુ થાય છે અને આજ મેં છે ને વોલ બૂટ નથી પહેર્યા, એટલે બહુ ધ્યાન રાખવું પડે. બૂટ હોય ને વોલ બૂટ તો ન વાંધો આવે, સાપ બહુ થાય છે. જુઓ અહીંયા અહીંયા જો ગયા, જો ગયા, મસ્ત ગયા. તું બોલી ગઈ હરણ, નિરાયતે કીધું હોત ને ન જાય. કેવા હરણ હતા,
કેટલા
કેવા બિચારા આમાં રખડે હે જંગલમાં. હરણો કેટલા હતા પણ.
કેટલા હરણ હતા.
હા જો બુલબુલ બોલે. આપણે બચ્ચા નહોતો જોઈએ, મોટા થઈ ગયા છે હવે.
અહીંથી ઉપર ઉપર
ઉપર ઉપર જ જઈશ.
આમ દૂર કેટલું પક્ષી જોવો કેટલું.
કેવો અવાજ આવે છે જો તું કે ડાહલા નો હોય જો.
ક્યાં? ઓહો, એ કેવડું મોટું
તો અહીંયા ડાહલા બહુ હોય. અવાજ કેવો આવે ઝાડવાનો ઉપર?
છત્રી જેવું છે. તમે આમ તો જુઓ.
હે છત્રી જેવો.
કેટલું મસ્ત છે આને જો. પણ અહીંથી નીચેથી આ બિંદુ નીકળ્યો હતો, આમ નીચે બી આવો, નીચે હો, શાંતિ ના હલાવી મને કેટલું મસ્ત.
હા હા, આમ
ઓહો,
આ ચિત્તોડી પાછી બોલી
હવે વરસાદ રહે નહીં હો પછી.
ઉપર આવી ગયા હવે.
આમ જુઓ તો આ અવાજ.
હે હા,
હે,
પાંદડા તો આ બધા થયા છે સરસ.
તો ઉપર કેટલું મસ્ત છે.
ચોમાસામાં વરસાદ વરસતો હોય એના રખડવાની મજા છે. જો વરસાદ સરસ ચાલુ છે ને આડેધડ પ્રકૃતિને ફેંદીએ છીએ. અમે બે જ જણા છીએ. ગોવાળું આવતા હોય અહીંયા, એ ગોવાળું ઢોર ચારવા આવતા હોય અહીંયા.
હમ.
આમ રેવન્યુમાં આવે ને, આમ જંગલ ખાતાનું છે. જો જો મોરલા ઉડ્યા, જો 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 ટીટોળા.
તો આમ જો કેટલું બધા મોર.
હા હા, ઝૂમ નો થાય ને નકર અહીંયા મસ્ત આવે. મસ્ત આવે. હે હા,
કેવો દૂર વરસાદ આવે. આ બાજુ બહુ છે.
જો મોર જાય, જો જો
કેવી મસ્ત છે.
ટીટોળી બોલાય, ઈંડા હશે. એક વખત મિત્રો આવી રીતના જતા હતા દિવસના, ને અહીંયા સિંહ બેઠો હતો જો આ જ જગ્યા ઉપર. આ ટીટોળી એટલે બોલે કે એના ઈંડા ક્યાંક આટલામાં હશે.
આટલા મીંડા છે.
ઈંડા હોય એનાથી દૂર બોલે પેલા. એ તો આ કેવું ઉઈ ગયું છે આ ખડા, કેટલું મસ્ત છે ખડ. જો આને છે ને, આને તોડી, જો આપણે ચોમાસામાં આ પાંદડાને તોડી, જો આ પાંદડું છે ને, આ પાંદડું એકે નો થાય, બે ત્રણ પાંદડા હોય ને આમાં છે, આમાં
હમ. આ નાના નાના બે લેવા છે. હા, એમાં છે. આ નાના બે પાંદડા લેવાય
એ પછી બહુ હોય ને જોઈ આમાં છે.
કે એમાં નહીં થાય?
તો આને છે ને કરીને ચોરવાનું
એ પછી તમારા કપડા.
થઈ ગયું લાલ. <laughs> કેવા થઈ ગયા આમ કરે
હમ.
પાછા વહી હોતી થઈ ગયું.
વીવડો કરતા ખબર, વીવડો.
કેવું પાણી પીરું છે આની ઉપર. કેવો હાયલો જાય જો,
કેટલો મસ્ત આપણે સીધો પડે આમ જોયો તો હાલતો જાય.
આમ હાલી જાય, હાલતો હાલતો વરસાદ પડે. મસ્ત છે નેચર હે.
આ સાચો અષાઢ નો વરસાદ હો, અષાઢ વરસાદ આમ જ હોય, ધીમી ધાર નો હોય, આનાથી જ પાણી ચડે.
આમ જ ધીમી ધીમી ધારનો વરસાદ હોય.
ઓલા તો આવી આવીને વયા જાય છે.
જો તો ખરી કેવું મસ્ત દ્રશ્ય છે.
ચાતક હોય ને ચાતક, એ વરસાદની બહુ રાહ જોઈને બેઠું હોય.
હમ. હા.
આકાશ સામું ધ્યાન રાખી અને બેસે.
જોઈને.
એનું ગીત છે,
કયું છે એનું ચાતકનું?
એ છે ને ચાંદાને જોઈએ રાખે, સમજાવું?
ચાંદાન જોઈએ.
એટલે એનું ગીત એવું છે, ચાંદ કો ક્યા માલુમ ચાહતા હૈ ઉસે કોઈ ચકોર, વો બિચારા દૂર સે દેખે કરે ન કોઈ શોર, ચાંદ કો ક્યા માલુમ ચાહતા.
કોઈ ચક્કો.
એટલા માઇલો દૂર ચાંદાને શું ખબર કે એવું નાનું એવું ચાતક એની ચાહતની અંદર પૃથ્વી પર બેઠું બેઠું એને જોઈએ રાખે છે.
હા.
કોઈ શોર નથી કરતું, બસ ચાંદાને જોઈએ રાખે છે. <laughs> ચાંદ કો ક્યા માલુમ ચાહતા હૈ ઉસે કોઈ ચકોર, वो बेचारा दूर से દેખે કરે ન કોઈ શોર, ઓ ચાંદ કો ક્યા. ઓલા હરણ ઉપર આવી જશે ધારમાં. મજા આવી ગઈ, સરસ મજાની <laughs> મજા આવી ગઈ હો ભાઈ અમને. અરે રે વાત પૂછો માં, જંગલ ફરીને આવ્યા મેં દુનિયાનું. એને ટેબલ લઈને કાપી લ્યો ભાઈ. હે રેડી, હાલો. આને
પપ્પા ક્યાં ગયા હતા?
અમે જંગલમાં ગયા હતા. હાલો હવે નાવું છે, હાલો મૂકીએ. આ પડે નહીં હો બેટા, હરખીથી ઉપાડજે. હાલો જીસુ મને ટુવાલ આપી દો. હાલો બાથરૂમમાં જાઉં છું.
સ્વિમિંગ પુલમાં નથી નાવું?
નહીં, હવે સ્વિમિંગ પુલમાં નથી નાવું. હાલો હવે હું વિડીયો બધું.